નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી 24 રાજ્યમાં આગામી દિવસોમાં ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ રાજ્યમાં વાતાવરણ સુકુ રહેવાની આગાહી છે તેમજ 10 એપ્રિલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શરૂઆત થશે તેમજ 10 અને 11 એપ્રિલે રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે દસ એપ્રિલે દાહોદ છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદ પડશે તો અગિયાર એપ્રિલે સાબરકાંઠા બનાસકાંઠા અને અરવલ્લી મહીસાગર દાહોદ અને છોટાઉદેપુરમાં પણ વરસાદ વરસશે માવઠા બાદ રાજ્યમાં સરેરાશ તાપમાન તેતાલીસ ડિગ્રી જોવા મળશે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બારથી પંદર એપ્રિલ ગુજરાતના કેટલાક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે જેના ભાગરૂપે કમોસમી વરસાદ જોવા મળશે જે બાદ રાજ્યમાં ગરમીમાં વધારો જોવા મળશે કમોસમી વરસાદના કારણે કેરી સહિતના બગાયતી પાક અને ઘઉં જીરું સહિતના ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે મોન્સૂન એક્ટિવિટીથી વરસાદની આગાહી છે જેમાં ગાજવીજ અને ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે બાર એપ્રિલે ભરૂચ સુરત નવસારી દમણ દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી છે તથા તેર એપ્રિલે ભરૂચ સુરત નવસારી તથા ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં વરસાદ રહેશે